નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1188થી 1227, ગોંડલમાં 850થી 1276, જુનાગઢમાં 1170થી 1225, જામનગરમાં 1100થી 1198, સાવરકુંડલામાં 1181થી 1194, જામજોધપુરમાં 1220થી 1246, જેતપુરમાં 1180થી 1250, ઉપલેટામાં 1230થી 1241, વિસાવદરમાં 950થી 1096, ધોરાજીમાં 1051થી 1216, અમરેલીમાં 1000થી 1231, તળાંજામાં 1025થી 1026, હળવદમાં 1210થી 1258, જસદણમાં 900થી 1200, બોટાદમાં 1160થી 1186, વાંકાનેરમાં 1175થી 1190, મોરબીમાં 1224થી 1234, ભચાઉમાં 1200થી 1255, દસાડા પાટડીમાં 1215થી 1220, ભાંભરમાં 1235થી 1269, પાટણમાં 1200થી 1250, મહેસાણામાં 1200થી 1263, વિજાપુરમાં 1201થી 1259, હારીજમાં 1221થી 1266, માણસામાં 1215થી 1251, ગોઝારિયામાં 1225થી 1235, કડીમાં 1220થી 1269, વિસનગરમાં 1213થી 1268, પાલનપુરમાં 1231થી 1252, તલોદમાં 1200થી 1255, દહેગામમાં 1208થી 1230, વડાલીમાં 1200થી 1220, કલોલમાં 1245થી 1270, સિદ્ધપુરમાં 1205થી 1265, હિંમતનગરમાં 1230થી 1255, કુકરવાડામાં 1200થી 1240, મોડાસામાં 1200થી 1223, ધનસુરામાં 1200થી 1230, ઈડરમાં 1220થી 1242, ટિંટોયમાં 1150થી 1222, બેચરાજીમાં 1240થી 1250, ખેડબ્રહ્મામાં 1240થી 1256, વિરમગામમાં 1216થી 1234, થરાદમાં 1218થી 1262, રાસણમાં 1230થી 1250, આમલિયાસરમાં 1210થી 1228, સતલાસણામાં 1211થી 1220, પ્રાંતિજમાં 1220થી 1250, સમીમાં 1248થી 1255, વારાહીમાં 1225થી 1250, ચાણસ્મા 1210થી 1259, દાહોદમાં 1140થી 1160. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.